એક હજાર બસો ને ત્રીસ રૂપિયા થી એક હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા માંડા રૂપિયા થી એક હજાર સાવરકુંડલા એક હજાર બસો ચાલીસ રૂપિયા થી એક હજાર ને ત્રીસ રૂપિયા અમરેલી એક ને સો રૂપિયા થી એક હજાર સાતસો ને ચાર રૂપિયા જોઈ આગળ રાજકોટ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયા થી એક હજાર છસો ને રૂપિયા કોડીનાર એક હજાર છસો રૂપિયા જેતપુર એક હજાર ને સો રૂપિયા થી એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયા વિસાવદર એક હજાર ત્રણસો રૂપિયા થી એક હજાર ત્રણસો નેવું રૂપિયા જોઈએ આગળ

જોઈએ આગળ મહુવા એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા ગોંડલ થી એક હજાર છસો ને બ્યાસી રૂપિયા જુનાગઢ એક હજાર ત્રણસો ને સાહીઠ રૂપિયા થી એક હજાર સાતસો ને એક રૂપિયા ખેડૂત મિત્રો આ તાજના તુવેરના બજાર ભાવ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે જય જવાન જય કિસાન ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં